રાજ્યમાં વધતા જતા ક્રાઇમના ગુના અને ખાસ કરીને હિટ એન્ડ રનની ઘટનાથી રાજ્ય સરકાર ચિંતિત. ગૃહમંત્રી હર્ષ સંઘવી આજે તાકીદે અધિકારીની બેઠક બોલાવી. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય સહિત તમામ વરિષ્ઠ અધિકારીઓ અને અમદાવાદના પોલીસ કમિશનર, ડીજીપી ઝોનના કમિશનર હાજર રહ્યા. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગુજરાતમાં વધતા જતા ક્રાઇમના બનાવને બાબતે ગૃહમંત્રીએ તાકીદની એક ઇમરજન્સી બેઠક બોલાવી હતી. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય સહિત રાજ્યના ઉચ્ચ પોલીસ અધિકારીઓ હાજર રહ્યા હતા. અમદાવાદ શહેરના વધતા ગુનાઓ બાબતે ફરીથી એક બેઠકમાં ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. અલગ અલગ ઝોનમાં ડીસીપી અને વિભાગના અધિકારીઓ આ બેઠકમાં હાજર રહ્યા હતા. Hit and run hit and રનની ઘટના અંગે પણ બેઠકમાં ચર્ચા થઈ હતી. કાયદો વ્યવસ્થા ઉપર યોગ્ય ભાર મૂકવામાં આવે તે પ્રકારની વાત હર્ષ સંઘવીએ ઉચ્ચારી હતી. આ બેઠકમાં અલગ અલગ પ્રકારના અધિકારીઓના સૂચન પણ લેવામાં આવ્યા હતા.